સમાજ માટે કામગીરી કરતા હોય છે, પણ તમારી જેવું જે માણસ જે છે મળવું બહુ મુશ્કેલ છે, કારણ કે હંમેશા લોકોની વચ્ચે રહીને આ ખરાબ અનુભવ, સારા અનુભવ એટલે પચાઈને પણ આ ફિલ્ડમાં આગળ વધવું એ એક હિંમતવાળું કામ છે જે તમે કરી રહ્યા છો. અમે સતત તમારી સાથે છીએ સમાજ તરીકે. ફરીથી આપણે કાશીરામભાઈને તાળીઓથી વધાવી લઈએ અને એમનું ગૌરવ કરીએ. જય ભીમ.
અગાઉ મેં જે કંઈ બે શબ્દ મને બોલતા આવડ્યું એ રીતે હું બોલ્યો છું, પણ એક અગત્યની વાત રહી ગઈ હતી, એ અત્યારે હું બોલવા માંગુ છું કે અનુસૂચિત જાતિ સમાજમાં એટલા બધા જ્ઞાતિવાદના વંટોળો છે. આ વંટોળોને આપણે ગમે એમ કરી અને આ વંટોળોને દબાવવા પડશે કે જે જ્ઞાતિવાદના જે અનેક પ્રકારના જૂથવાદો ઊભા થયા છે, સમાજની અંદર અંદરો અંદર અનેક પ્રકારના જૂથવાદો ઊભા થયા છે. આ બધા જૂથવાદોને મટાડી અને આપણે એક સમાજની એકતા કરવી જરૂરી છે. અનેક સમાજના આપણે દાખલા જોઈએ જ છીએ કે એ સમાજમાં કેટલી બધી એકતા હોય છે. તો એકતા હશે તો આપણે જ્યાં પણ આપણી રજૂઆત કરવી હશે તો રજૂઆત કરવામાં આપણને ઘણો બધો લાભ રહેશે. એટલે જ્ઞાતિવાળા જે રહ્યા, આ વાળા તોડી અને એક થવું બહુ જરૂરી છે. જય ભીમ.
જય ભીમ, જય ભીમ, જય ભીમ. પણ આપણી સાથે અચાનક આવી ગયા એ પણ એક સારી બાબત છે. તો હું કાશીરામભાઈને વિનંતી કરીશ કે બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર, પુષ્પ અર્પણ કરશે અને પછી આપણે એમનું સન્માન કરીશું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. બાબા સાહેબ. પછી તો આપણે એમનો ફુલાર કરશું. બાબા સાહેબને ચડાવો.
આજના આપણા સન્માન કાર્યક્રમને આગળ ધપાવતા આપણે વારાફરતી વારાફરતી ફુલહાર પુષ્પ અર્પણ કરશું કાશીરામભાઈને અને એમની સાથે આપણે આનંદ છીએ. આ કાર્યક્રમ આગળ જાય અને સમાજના બે બે સારા કામો એમના થકી થાય એવી આપણે એમની પાસે અપેક્ષા રાખીએ છીએ. આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત છે ભાઈ શ્રી કિશનભાઈ ઉપસરપંચ દાલોદના, એ આના વિશે બે શબ્દ વાત કરશે.